માહિતીનું અર્થઘટન, ડાટા ઇન્ટરપ્રિટેશન. માહિતીનું અર્થઘટન એ GSET પેપર 1નો એક નિર્ણાયક વિભાગ છે, જે તમારી સંખ્યાત્મક અને વિશ્લેષણાત્મક ક્ષમતાઓનું પરીક્ષણ કરે છે. આ વિભાગમાં તમને વિવિધ સ્વરૂપોમાં ડેટા આપવામાં આવશે અને તમારે તેનું વિશ્લેષણ કરીને પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. 1. માહિતીના સ્ત્રોતો, પ્રાપ્તિ અને વર્ગીકરણ. માહિતીના સ્ત્રોતો, સોર્સેસ ઓફ ડેટા. માહિતી મુખ્યત્વે બે પ્રકારના સ્ત્રોતોમાંથી પ્રાપ્ત કરી શકાય છે. પ્રાથમિક સ્ત્રોતો, પ્રાઇમરી સોર્સેસ. આ એવા સ્ત્રોતો છે જ્યાં માહિતી સીધી તેના મૂળભૂત સ્થાનેથી અથવા પ્રથમ હાથે એકત્રિત કરવામાં આવે છે. ઉદાહરણો: સર્વેક્ષણ, ઇન્ટરવ્યુ, અવલોકન, પ્રયોગો, ફોકસ ગ્રુપ ચર્ચાઓ. દ્વિતીયક સ્ત્રોતો, સેકન્ડરી સોર્સેસ. આ એવા સ્ત્રોતો છે જ્યાં માહિતી પહેલાથી જ કોઈ અન્ય વ્યક્તિ અથવા સંસ્થા દ્વારા એકત્રિત અને પ્રકાશિત કરવામાં આવી હોય છે. ઉદાહરણો: પુસ્તકો, જર્નલ્સ, અહેવાલો, સરકારી પ્રકાશનો, વેબસાઇટ્સ, અખબારો, વાર્ષિક અહેવાલો. માહિતીની પ્રાપ્તિ, ડેટા કલેક્શન. માહિતી એકત્રિત કરવા માટે વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. સર્વેક્ષણ, સર્વેઝ. પ્રશ્નાવલી અથવા ઇન્ટરવ્યુ દ્વારા મોટા પાયે માહિતી એકત્રિત કરવી. અવલોકન, ઓબ્ઝર્વેશન. ઘટનાઓ કે વર્તનનું સીધું નિરીક્ષણ કરીને માહિતી નોંધવી. પ્રયોગો, એક્સપેરિમેન્ટ્સ. નિયંત્રિત વાતાવરણમાં ચલોનો અભ્યાસ કરીને કારણ અને અસર સંબંધો સ્થાપિત કરવા. ઇન્ટરવ્યુ, ઇન્ટરવ્યૂઝ. વ્યક્તિગત રીતે પ્રશ્નો પૂછીને ઊંડાણપૂર્વકની માહિતી મેળવવી. ફોકસ ગ્રુપ્સ, ફોકસ ગ્રુપ્સ. નાના જૂથ સાથે ચર્ચા કરીને ચોક્કસ વિષય પર મંતવ્યો અને સમજણ મેળવવી. અસ્તિત્વમાં રહેલા રેકોર્ડ્સનો અભ્યાસ, સ્ટડીઇંગ એક્ઝિસ્ટિંગ રેકોર્ડ્સ. સરકારી ડેટા, કંપનીના રેકોર્ડ્સ, શૈક્ષણિક દસ્તાવેજો વગેરેનો ઉપયોગ કરવો. માહિતીનું વર્ગીકરણ, ક્લાસિફિકેશન ઓફ ડેટા. એકત્રિત માહિતીને વ્યવસ્થિત અને વિશ્લેષણ કરી શકાય તેવા સ્વરૂપમાં ગોઠવવાની પ્રક્રિયાને વર્ગીકરણ કહેવાય છે. કાલાનુક્રમિક વર્ગીકરણ, ક્રોનોલોજિકલ ક્લાસિફિકેશન. સમયના આધારે, દાત, વર્ષ, મહિના. ભૌગોલિક વર્ગીકરણ, જિયોગ્રાફિકલ ક્લાસિફિકેશન. ભૌગોલિક સ્થાનના આધારે, દાત, શહેર, રાજ્ય, દેશ. ગુણાત્મક વર્ગીકરણ, ક્વોલિટેટિવ ક્લાસિફિકેશન. ગુણધર્મો કે વિશેષતાઓના આધારે, દાત, લિંગ, ધર્મ, વ્યવસાય. સંખ્યાત્મક વર્ગીકરણ, ક્વોન્ટિટેટિવ ક્લાસિફિકેશન. સંખ્યાત્મક મૂલ્યોના આધારે, દાત, આવક, ઉંમર, ઊંચાઈ. 2. ગુણાત્મક અને સંખ્યાત્મક માહિતી, ક્વોલિટેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ ડેટા. ગુણાત્મક માહિતી, ક્વોલિટેટિવ ડેટા. આ માહિતી વર્ણનાત્મક હોય છે અને તેને સંખ્યાઓમાં માપી શકાતી નથી. તે ગુણધર્મો, વિશેષતાઓ, લાગણીઓ અથવા અવલોકનો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઉદાહરણો: વાળનો રંગ, ભાવનાત્મક સ્થિતિ, કોઈ પ્રોડક્ટ વિશેનો અભિપ્રાય, લોકોના અનુભવો. વિશ્લેષણ: થીમેટિક વિશ્લેષણ, કન્ટેન્ટ વિશ્લેષણ.
Case studies. સંખ્યાત્મક માહિતી, ક્વોન્ટિટેટિવ ડેટા. આ માહિતી સંખ્યાત્મક હોય છે અને તેને માપી શકાય છે. તે સંખ્યાઓ, આંકડાઓ અને ગણતરીઓ પર આધારિત હોય છે. ઉદાહરણો: વસ્તી, આવક, ઊંચાઈ, વજન, તાપમાન, પરીક્ષાના ગુણ. પ્રકાર: વિવેકબુદ્ધિપૂર્ણ, ડિસ્ક્રીટ ડેટા, ગણી શકાય તેવી ચોક્કસ સંખ્યાઓ, દાત વિદ્યાર્થીઓની સંખ્યા. સતત, કન્ટિન્યુઅસ ડેટા, કોઈ ચોક્કસ શ્રેણીમાં કોઈપણ મૂલ્ય લઈ શકે છે, દાત ઊંચાઈ, વજન. વિશ્લેષણ: આંકડાકીય વિશ્લેષણ, ગણતરી, ગ્રાફિકલ રજૂઆત. 3. ગ્રાફિકલ રજૂઆત, ગ્રાફિકલ રેપ્રેઝન્ટેશન. માહિતીને સરળતાથી સમજવા અને વિશ્લેષણ કરવા માટે ગ્રાફિકલ રજૂઆત ખૂબ મહત્વની છે. Bar chart. Bar chart. વિવિધ શ્રેણીઓ વચ્ચેની સરખામણી દર્શાવવા માટે ઊભી કે આડી પટ્ટીઓનો ઉપયોગ થાય છે. દરેક પટ્ટીની લંબાઈ કે ઊંચાઈ તે શ્રેણીના મૂલ્યનું પ્રતિનિધિત્વ કરે છે. ઉપયોગ: જુદા જુદા મહિનામાં વેચાણ, વિવિધ રાજ્યોની વસ્તી. હિસ્ટોગ્રામ. હિસ્ટોગ્રામ. આ પણ બાર ચાર્ટ જેવો જ છે, પરંતુ તે સતત માહિતીના આવર્તન વિતરણ, ફ્રીક્વન્સી ડિસ્ટ્રીબ્યુશનને દર્શાવે છે. પટ્ટીઓ વચ્ચે જગ્યા હોતી નથી, જે દર્શાવે છે કે ડેટા સતત છે. ઉપયોગ: વિદ્યાર્થીઓના માર્ક્સની રેન્જ, દાત 0થી 10, 11થી 20, વસ્તીના વય જૂથો. પાઈ ચાર્ટ. પાઈ ચાર્ટ. એક વર્તુળનો ઉપયોગ થાય છે, જે કુલ રકમના ભાગોને દર્શાવે છે. દરેક સ્લાઇસ કુલનો કેટલો ટકા ભાગ છે તે દર્શાવે છે. ઉપયોગ: બજેટની ફાળવણી, ચૂંટણીમાં પક્ષોનો ટકાવારી હિસ્સો. Table chart. Table chart. માહિતીને પંક્તિઓ અને સ્તંભોના સ્વરૂપમાં ગોઠવવામાં આવે છે. આંકડાકીય માહિતીની વિગતવાર રજૂઆત માટે સૌથી સામાન્ય અને સચોટ પદ્ધતિ છે. ઉપયોગ: વસ્તી ગણતરીના આંકડા, નાણાકીય અહેવાલો. Line chart. Line chart. સમય જતાં ડેટાના વલણો, ટ્રેન્ડ્સ અથવા ફેરફારો દર્શાવવા માટે ઉપયોગી. ડેટા પોઇન્ટ્સને રેખાઓ દ્વારા જોડવામાં આવે છે. ઉપયોગ: શેરબજારના ભાવમાં ફેરફાર, તાપમાનમાં દૈનિક ભિન્નતા, વસ્તી વૃદ્ધિ દર. 4. માહિતીનું અર્થઘટન અને શાસન, ડાટા ઇન્ટરપ્રિટેશન એન્ડ ગવર્નન્સ. માહિતીનું અર્થઘટન, ડેટા ઇન્ટરપ્રિટેશન. આ માત્ર ડેટાને જોવાનો નથી, પરંતુ તેને ઊંડાણપૂર્વક સમજવાનો અને તેના આધારે તારણો કાઢવાનો છે. આમાં નીચેનાનો સમાવેશ થાય છે. ડેટાને સમજવો. ચાર્ટ, ગ્રાફ કે ટેબલમાં આપેલી માહિતી શું દર્શાવે છે તે સમજવું. પેટર્ન અને વલણો ઓળખવા. ડેટામાં છુપાયેલી પેટર્ન, વધતા ઘટતા વલણોને ઓળખવા. સરખામણી કરવી. વિવિધ ડેટા સેટ્સ વચ્ચે સરખામણી કરવી. ગણતરીઓ કરવી. ટકાવારી, સરેરાશ, ગુણોત્તર વગેરેની ગણતરી કરવી. નિષ્કર્ષ કાઢવો. ડેટાના વિશ્લેષણના આધારે તાર્કિક નિષ્કર્ષ પર પહોંચવું. અનુમાન લગાવવું. ડેટાના આધારે ભવિષ્યના વલણો વિશે અનુમાન લગાવવું. શાસનમાં માહિતીનું અર્થઘટન, ડેટા ઇન્ટરપ્રિટેશન ઇન ગવર્નન્સ. માહિતીનું અર્થઘટન સુશાસન, ગુડ ગવર્નન્સ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. સરકારો અને વહીવટી સંસ્થાઓ ડેટાનો ઉપયોગ નીચે મુજબ કરે છે.
નીતિ નિર્માણ, પોલિસી ફોર્મ્યુલેશન. સામાજિક આર્થિક ડેટાનું વિશ્લેષણ કરીને અસરકારક નીતિઓ બનાવવી. દાત શિક્ષણ નીતિ, આરોગ્ય નીતિ. સંપત્તિ ફાળવણી, રિસોર્સ એલોકેશન. જરૂરિયાત મુજબ સંસાધનોની યોગ્ય ફાળવણી માટે, દાત બજેટ ફાળવણી. નિર્ણય લેવાની પ્રક્રિયા, ડિસિઝન મેકિંગ. ડેટા આધારિત નિર્ણયો લેવા, જેથી તે વધુ પારદર્શક અને જવાબદાર બને. કાર્યક્રમોનું મૂલ્યાંકન, પ્રોગ્રામ એવેલ્યુએશન. સરકારી યોજનાઓ અને કાર્યક્રમોની અસરકારકતાનું મૂલ્યાંકન કરવા. જાહેર સેવાઓ સુધારવી, ઇમ્પ્રુવિંગ પબ્લિક સર્વિસીસ. ક્યાં સુધારાની જરૂર છે તે ઓળખવા માટે, દાત આરોગ્ય સેવાઓ, પરિવહન. જવાબદેહી અને પારદર્શિતા, અકાઉન્ટેબિલિટી એન્ડ ટ્રાન્સપેરન્સી. ડેટાના પ્રકાશન દ્વારા સરકારની કામગીરીમાં પારદર્શિતા વધે છે અને જવાબદેહી સુનિશ્ચિત થાય છે. આગાહી અને આયોજન, ફોરકાસ્ટિંગ એન્ડ પ્લાનિંગ. ભવિષ્યના પડકારો અને જરૂરિયાતોનું અનુમાન કરીને લાંબા ગાળાનું આયોજન કરવું.